જય માતાજી મિત્રો, આજે અમે તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ જે તમારા હૃદયને સ્પર્શી જશે. સમુદ્રપુર નામના નાનકડા ગામમાં રહે છે ધનજી, એક ગરીબ માછીમાર, જે હનુમાનજીનો પરમ ભક્ત છે. પણ જ્યારે ભયંકર દુકાળ આવે છે અને તેના બાળકો ભૂખે રડે છે, ત્યારે ધનજી એક એવો નિર્ણય લે છે જે સ્વર્ગમાં દેવતાઓને પણ ચોંકાવી દે છે. શું એક ભક્તની નિષ્ઠા ચોરીના વિચારને પણ પવિત્ર બનાવી શકે? શું હનુમાનજી આવા ભક્તને માફ કરશે? અને સૌથી મોટો સવાલ, સ્વર્ગમાં કોણ જઈ શકે છે? એ ભક્ત કે જે ફૂલ લાડુ ચડાવે, કે એ જે પોતાના હૃદયની શુદ્ધતાથી ભગવાનને ખુશ કરે? આ રહસ્ય જાણવા માટે આખી વાર્તા જુઓ. દૂર દરિયાકાંઠે આવેલું એક નાનું ગામ હતું, જેનું નામ હતું સમુદ્રપુર. આ ગામ એક તરફ ખડખડ વહેતી સમુદ્રની લહેરો અને બીજી તરફ લીલુંછમ જંગલ ધરાવતું હતું. ગામની વચ્ચે એક નાની નદી વહેતી, જે ગામના ખેતરોને સિંચતી અને માછીમારોને જીવન આપતી. સમુદ્રપુરમાં ખેડૂતો, માછીમારો, વ્યાપારીઓ અને થોડા વણકર પરિવારો રહેતા હતા. બધા એકબીજા સાથે પ્રેમથી રહેતા, એકબીજાને મદદ કરતા અને ગામના મેળાઓમાં સાથે નાચતા ગાતા. ગામની બહાર સમુદ્રના કિનારે એક પ્રાચીન હનુમાનજીનું મંદિર હતું. આ મંદિર એટલું જૂનું હતું કે કોઈને ખબર નહોતી કે તે ક્યારે બન્યું. મંદિરની દિવાલો પર રામાયણની કથાઓના ચિત્રો કોતરાયેલા હતા અને હનુમાનજીની મૂર્તિની આંખો એટલી જીવંત લાગતી કે ભક્તોને લાગે કે બજરંગબલી ખુદ તેમની સામે ઊભા છે. ગામના લોકો રોજ સવારે અને સાંજે મંદિરે જઈ હનુમાનજીને ફૂલ, નાળિયેર અને લાડુ ચઢાવતા. ખાસ કરીને મંગળવારે અને શનિવારે મંદિર ભક્તોથી ઉભરાઈ જતું. પણ એક વર્ષે સમુદ્રપુરમાં ભયંકર દુકાળ પડ્યો. વરસાદનું એક ટીપું પણ ન પડ્યું. નદીનું પાણી સુકાઈ ગયું, ખેતરો ફાટી પડ્યા અને સમુદ્રની માછલીઓ પણ ઓછી થઈ ગઈ. ગામના ખેડૂતોના ખેતરો બંજર થઈ ગયા અને માછીમારોની જાળ ખાલી આવવા લાગી. ગામમાં અનાજની ભારે કમી થઈ. શેઠો અને વ્યાપારીઓના ઘરે અનાજના ભંડાર હતા, પણ ગરીબ માછીમારો અને વણકરોની હાલત દયનીય થઈ ગઈ. બાળકો ભૂખથી રડતા અને માતાપિતા નિરાશ થઈને આકાશ તરફ જોતા રહેતા. આ ગામમાં એક યુવાન માછીમાર રહેતો હતો, જેનું નામ હતું ધનજી. ધનજી એક સાધારણ યુવાન હતો, દેખાવે સામાન્ય, પણ હૃદયથી ખૂબ જ નિષ્ઠાવાન. તે રોજ સવારે સમુદ્રમાં જાળ નાખવા જતો અને જે માછલીઓ મળે તે ગામના બજારમાં વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો. ધનજીની પત્ની સરસ્વતી ગામના શેઠના ઘરે કામ કરતી અને તેમના બે નાના બાળકો રામુ અને લક્ષ્મી ગામની શાળામાં ભણતા.
ધનજી હનુમાનજીનો પરમ ભક્ત હતો. રોજ સાંજે તે મંદિરે જઈ Hanuman Chalisa નો પાઠ કરતો અને બજરંગબલીને નાળિયેર ચઢાવતો. પણ દુકાળે ધનજીનું જીવન ખોરંભે ચઢાવ્યું. સમુદ્રમાં માછલીઓ ઓછી થઈ ગઈ એટલે બજારમાં વેચાણ બંધ થયું. સરસ્વતીનું શેઠના ઘરે કામ પણ ઓછું થઈ ગયું, કારણ કે શેઠે ખર્ચ ઘટાડવાનું શરૂ કર્યું. ઘરમાં અનાજનો એક દાણો પણ ન હતો. રામુ અને લક્ષ્મી રાતે ભૂખથી રડતા અને ધનજીનું હૃદય દુઃખથી ભરાઈ જતું. ગામના લોકોએ થોડા દિવસો સુધી ધનજીને રોટલો કે લોટ આપ્યો, પણ દરેકની પોતાની મુશ્કેલીઓ હતી. રોજ રોજ કોણ મદદ કરે? એક સાંજે ધનજી ઘરે ખાલી હાથે પાછો ફર્યો. સરસ્વતી નિરાશ ચહેરે પૂછ્યું, આજે કંઈ મળ્યું? ધનજીએ માથું નમાવીને કહ્યું, ના સરસ્વતી, સમુદ્ર ખાલી છે અને બજારમાં કોઈ ખરીદવા તૈયાર નથી. રામુએ રડતા રડતા કહ્યું, બાપુ, મને ભૂખ લાગી છે, આજે રોટલો નહીં મળે? ધનજીનું હૃદય ચીરાઈ ગયું. તેણે રામુને ખોળામાં લઈને કહ્યું, બેટા, ચિંતા ન કર, હનુમાનજી આપણી મદદ કરશે. રાત પડી, પણ ધનજીની આંખોમાં ઊંઘ ન હતી. તે ઘરની બહાર બેઠો અને આકાશ તરફ જોવા લાગ્યો. તેના મનમાં વિચારોનું તોફાન ચાલતું હતું. હું રોજ હનુમાનજીની પૂજા કરું છું, ચાલીસા વાંચું છું, પણ આજે મારા બાળકો ભૂખ્યા સૂઈ રહ્યા છે. શું મારી ભક્તિ નકામી છે? શું બજરંગબલી મારી પ્રાર્થના નથી સાંભળતા? બીજા દિવસે ધનજી હનુમાનજીના મંદિરે ગયો. તેની પાસે ચઢાવવા માટે કંઈ ન હતું, એટલે તેણે માત્ર હાથ જોડીને પ્રાર્થના કરી. મંદિરમાં થોડા ભક્તો આવ્યા અને ચઢાવેલા લાડુનો પ્રસાદ ધનજીને આપ્યો. ધનજીએ તે પ્રસાદ ઘરે લઈ જઈને બાળકોને આપ્યો, પણ તેનું મન શાંત ન થયું. રોજ તો મંદિરમાં પણ પ્રસાદ ન મળે. એક સાંજે ધનજી મંદિરની બહાર ઉદાસ બેઠો હતો. તેની નજર મંદિરની અંદર ગઈ. હનુમાનજીની મૂર્તિની ઉપર એક ચમકતું ચાંદીનું દીવડું લટકતું હતું, જે ગામના શેઠે દાનમાં આપ્યું હતું. તે દીવડો એટલો સુંદર હતો કે તેની ચમક આખા મંદિરને પ્રકાશિત કરતી હતી. ધનજીના મનમાં એક વિચાર આવ્યો, આ દીવડો વેચી દઉં તો ઘણા દિવસનો અનાજ આવી જાય, મારા બાળકોને ભૂખે ન રહેવું પડે. પણ તરત જ તેનું હૃદય ધડક્યું, ના, આ તો હનુમાનજીનો દીવડો છે, હું બજરંગબલીના મંદિરમાં ચોરી કેવી રીતે કરું? તે ઘરે પાછો ફર્યો, પણ રામુ અને લક્ષ્મીની ભૂખી આંખો અને સરસ્વતીનો નિરાશ ચહેરો જોઈ રહી ન શક્યો. તેનું મન બેચેન થઈ ગયું. રાતે ફરી તે મંદિર તરફ ચાલ્યો. રસ્તે ચાલતા ચાલતા ધનજી વિચારવા લાગ્યો, હું હનુમાનજીની રોજ પૂજા કરું છું, ચાલીસા વાંચું છું, પણ આજે મારા બાળકો ભૂખ્યા સૂઈ રહ્યા છે. શું મારી ભક્તિ નકામી છે? શું બજરંગબલી મારી પ્રાર્થના નથી સાંભળતા? મંદિર ખાલી હતું. ધનજીએ હનુમાનજીની મૂર્તિ સામે હાથ જોડ્યા અને ધીમા અવાજે કહ્યું, હે બજરંગબલી, મને માફ કરજો. તમે રોજ લાડુ ખાઓ છો, પણ મારા બાળકો ભૂખ્યા સૂઈ રહ્યા છે. આજે હું આ દીવડો લઈ જાઉં છું, વેચીને અનાજ ખરીદીશ, પણ વચન આપું છું કે જ્યારે મારી હાલત સુધરશે ત્યારે હું સોનાનો દીવડો ચઢાવીશ. મને ગુસ્સે ન થતા, હે રામ ભક્ત.
દીવડો ઊંચે લટકતો હતો. ધનજીએ આસપાસ જોયું. મંદિર ખાલી હતું. તેણે હિંમત કરીને હનુમાનજીની મૂર્તિના પગ પાસે ચઢવાનું શરૂ કર્યું. તેના હાથ ધ્રુજતા હતા અને હૃદય ધડકતું હતું. તે વિચારતો હતો, શું હું ખોટું કરું છું? શું બજરંગબલી મને સજા કરશે? પણ બાળકોની ભૂખની યાદે તેને આગળ વધવા મજબૂર કર્યું. તેણે દીવડો હાથમાં લીધો અને નીચે ઉતર્યો. સ્વર્ગમાં દેવતાઓની સભા બેઠી હતી. ધનજીનું આ કૃત્ય જોઈને દેવતાઓ ચોંકી ગયા. ઇન્દ્રદેવે કહ્યું, આ ગરીબ માછીમાર તો હનુમાનજીની મૂર્તિ પર ચઢી ગયો, આ તો અપરાધ છે. વરુણદેવે ઉમેર્યું, આવું કરવાથી ગામ પર વિઘ્ન આવશે. નારદ મુનિ દોડતા હનુમાનજી પાસે પહોંચ્યા અને કહ્યું, હે બજરંગબલી, તમારા ભક્તે તો મંદિરમાં ચોરી કરી, તમે શું કરશો? પણ હનુમાનજી હસતા હતા. તેમની આંખોમાં દયા અને પ્રેમ ઝલકતા હતા. તેમણે નારદ મુનિને કહ્યું, નારદ, બધા ડરે છે, પણ હું આ ભક્તની નિષ્ઠાથી પ્રસન્ન છું. ગામના શેઠો મને ફૂલ, લાડુ અને નાળિયેર ચઢાવે છે, પણ આ ગરીબે તો મારા પર ચઢીને પોતાની ભક્તિ બતાવી. તેનું હૃદય શુદ્ધ છે અને તેનો ઈરાદો માત્ર પોતાના પરિવારને બચાવવાનો છે. શું હું આવા ભક્તને સજા કરીશ? એ જ ક્ષણે હનુમાનજી સાક્ષાત પ્રગટ થયા. ધનજી ડરી ગયો અને દીવડો હાથમાંથી છૂટી ગયું. તેણે હાથ જોડીને માથું નમાવ્યું અને રડવા લાગ્યો, હે બજરંગબલી, મને માફ કરજો. મેં ચોરીનો વિચાર કર્યો, પણ મારા બાળકોની ભૂખ મને સહન ન થઈ. હું તમારો ભક્ત છું, મને સજા ન કરો. હનુમાનજીએ હળવું હાસ્ય કર્યું અને કહ્યું, ધનજી, તારું હૃદય શુદ્ધ છે. તે મારા મંદિરમાં ચોરીનો વિચાર કર્યો, પણ તારી નિષ્ઠા અને તારા પરિવાર પ્રત્યેનો પ્રેમ મારા હૃદયને સ્પર્શી ગયો. ભક્તિ એટલે ફક્ત પૂજા નહીં, પણ નિષ્ઠા અને સત્યનું પાલન. ધનજીની આંખોમાં આંસુ હતા, પણ હવે તે આનંદના આંસુ હતા. તે ઘરે પહોંચ્યો તો જોયું કે તેના ઘરમાં અનાજના ઢગલા હતા અને રસોડામાં રોટલાની સુગંધ આવતી હતી. સરસ્વતીએ આશ્ચર્યથી પૂછ્યું, આ બધું ક્યાંથી આવ્યું? ધનજીએ હનુમાનજીની કૃપાની વાત કરી અને બધા ભાવુક થઈ ગયા. તે જ રાતે આકાશમાં વાદળો ગરજવા લાગ્યા. થોડીવારમાં ધોધમાર વરસાદ શરૂ થયો. નદી ફરી ખડખડ વહેવા લાગી અને સમુદ્રમાં માછલીઓ પાછી આવી. ગામના ખેતરો લીલાછમ થઈ ગયા અને ગામ ખુશીથી ઝૂમી ઉઠ્યું. ગામના લોકો હનુમાનજીના મંદિરે દોડી ગયા અને જય હનુમાન કીના નાદ કરવા લાગ્યા. સ્વર્ગમાં નારદ મુનિએ હનુમાનજીને પૂછ્યું, હે બજરંગબલી, આ ભક્તે તો ચોરીનો વિચાર કર્યો, છતાં તમે તેને આશીર્વાદ આપ્યો. હનુમાનજીએ હસીને કહ્યું, નારદ, ભગવાન ખરેખર ભક્તિના ભૂખ્યા છે. ધનજીની નિષ્ઠા અને તેના પરિવાર પ્રત્યેનો પ્રેમ મારા હૃદયને સ્પર્શી ગયો. ભક્તિ એટલે ફૂલ લાડુ નહીં, પણ હૃદયની શુદ્ધતા અને નિષ્ઠા. ધનજીએ પોતાનું વચન પાળ્યું. જ્યારે ગામમાં સમૃદ્ધિ પાછી આવી, તેણે પોતાની કમાણીમાંથી એક સોનાનો દીવડો બનાવડાવ્યો અને હનુમાનજીના મંદિરમાં ચઢાવ્યો. ગામના લોકો ધનજીની ભક્તિની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. આ વાર્તા ગામમાં દંતકથા બની ગઈ અને લોકો શીખ્યા કે સાચી ભક્તિ એટલે હૃદયની શુદ્ધતા, નિષ્ઠા અને દેવ પરનો અટલ વિશ્વાસ.
આ વાર્તા એ શીખવે છે કે ભગવાન ભૌતિક ચઢાવાઓના નહીં, પણ ભક્તના હૃદયની શુદ્ધતા અને નિષ્ઠાના ભૂખ્યા છે. ધનજી જેમ જો આપણે પણ નિષ્ઠાથી અને સાચા હૃદયથી ભગવાનની શરણે જઈએ, તો તે આપણી દરેક મુશ્કેલીમાં મદદ કરશે.